જય રામાપીર.
જય રામાપીર.
જીઓ.
જીવો માંથી વિવો માં.
વીઆઈ મેલા.
વીઆઈ માં. વાહ ભાઈ વાહ.
વિવોમાં શું છે?
વીઆઈ માં તમારું કાંઈ નહીં કે તમે રાતપાળીમાં ગમે એ ઓલી બનાવો કંપની.
લાખ ના 12 કરવા વાળા.
હું થયું તને? હું થયું એલા?
સમજી ગયો કા.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો આપણે આજ વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે જો વાળ વાળ વધાર્યા છે. કેવો લાગે તમારો ભાઈ, કોમેન્ટમાં કહેજો. આપણે હવે આવી નથી ભાઈના વાડામાં, ત્યાં બધા બેઠા છે. હાલો ને આમ જઈને મળી. હાલો, બેઠા તો છે ત્રણ ચાર જણા. આ લોકો હારે કંઈક મસ્તી કરવી આપણે થોડીક. હવાનો વરસાદ ચાલુ છે, ધીમો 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 આવે, ફાસ આવતો નથી. હા, તો અમારા અનિલભાઈ બેઠા છે. હાવ બિન વારસી, હાવ બિન વારસી.
હા બિનવાસી, કેમ છે યુટ્યુબ ફેમિલી? નમસ્તે, કસકાય, રામ રામ.
ઓય.
રામ રામ.
સીતારામ.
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 ઓય.
જય રામાપીર.
જય રામાપીર, જય ભીમ. એટલે તને હું થયું? તને હું થયું એલા?
સમજી ગયો કા કોવું જોઈએ. જય રામ.
હા, કા કહું છે? શું છે?
કાંઈ નહીં લા.
કુછ તો ગડબડ હે રામાપીર.
શું છે?
તો યાર જોઉં છું, જોવાનો.
યારું તમે યારું જોઈ લો. હાલો, બોલો તમારે શું છે?
બોલો બોલો. બસ આનંદ મંગલ. જો તમે ફોન લઈ ગયા છો બ્લોગ ઉતારવા, એટલે માખ્યું મારવી બેઠા બેઠા નવરા નવરા.
હારો હારો, મારો મારો. કેમ લાગે વરસાદ વરસાદ?
સવારનો વરસાદ ચાલુ છે, કે જવાનો પ્લાન બનતો નથી, તો કાંક તો કરું ને હવે. ગમાણીમાં બેઠા છે, જુઓ.
બેહો બેહો ભાઈ. તમારે એટલે તમારે કામે નથી જવાનું હે?
આમાં લોખંડ કાપવાનું છે, મેળ આવવો જોઈએ ને.
તમારી સાઈડ બંધ છે આજ?
બપોર પછી બંધ.
લ્યો, આ બધાને તો કઈ કહેવાનું આવે નહીં.
નવરી બજાર હમ તો.
નવરી બધા હાવ.
હા, નવરી બજાર.
જો આ તારા દાંત કાઢે બોલો તો એને કહી દે તું કાક કહી દે તને.
દાંત દો કાઢો.
એ તું એને કાક કહી દે આમ હારું બે શબ્દ આવે, બધા પબ્લિક જોવે એમ હાલ.
એવું ના કેવું, કાકા છે ને પણ હું કહી દઉં.
લે જો, એ આ જો તો તને કે ઈ એ કાકા છે એટલે બાકી કે એનું ગમે કીધું એમ કે કહી દે તને. એટલે શું છે? કઈ છે? તું કઈ ડોન બોન છો
શું છે? ડોન જોઈએ આપણે, તને ખબર?
ક્યાં?
આનો મથાવાડાનો.
વાહન મથાવાડાનો તને ખબર?
ના ના,
લે તો ક્યાં જીવ હે તું, ક્યાં કઈ દુનિયામાં?
ફસ ગયા સીએમ. સારું હાલો, તો હમણાં પછી પાછા મળીએ આપણે. આપણા ભાઈ બન આવી ગયા છે અલ્પેશભાઈ.
ઓ ભાઈઓ, જો આવ્યા, જય રામાપીર વાળા આવ્યા.
જય રામાપીર.
જય રામાપીર. એલા ઈ હું હે વડા? આવ્યા આવ્યા, જય રામાપીર વાળા આવ્યા.
તમને હવે તમને ખબર બધા કે છે જય રામાપીર.
મારે
તું ભાઈ રામાપીર ને બહુ માને ને, તું રામાપીર ને બહુ માને ને એટલે તને કહેતા હોય, એમાં કઈ હોય નહીં, ખોટો ન લગાડતો કઈ, બરોબર
મારે બેન કરવું છે, મારે બેન કરવું. કઈ વાંધો મારે હું છે, ઓલા મને હું છે? ઓલા હું ના બોલેલા ભાઈ.
ના? એ કઈ નથી બોલ્યો ભાઈ.
હા.
ક્યાં જવું તમારે?
हम बाल बाल कटिंग कराएंगे हम।
પેલા વાળ નો વાળ વધારવાના હોય.
नहीं, अब नहीं बढ़ाना है।
તારે ક્યાં જવું એલા?
એટલે આવું વાત.
ક્યાં ક્યાં જા તું? આ વિડીયો ચાલુ થાય એટલે બધા ભાગવા જ મને. જો છત્રી બત્રી લઈ લીધી હવે.
હા, એમએમપી કરાવેલું છે, એમએમપી.
વરસાદ નો આવે ને એટલે.
એમએનપી કરાવી લાગે, એમએનપી. હા, વીઆઈ ની
હા હા,
વીઆઈ માં એમએમપી કરાવી.
છત્રી આવી. કયા કાળમાં વીઆઈ માં ગયો તું?
ગિફ્ટ આવે. હા,
ગિફ્ટ આપેલું છે ને
સારું લુક આવે પણ
જીઓ માં,
પર્સનલી.
તારું લુક સારું આવે પણ છત્રીમાં.
જીઓ માં,
કેમાંથી?
જીઓ
જીવો માંથી વિવો માં,
વીઆઈ માં એલા વિવો માં હું છે?
વીઆઈ માં. વાહ ભાઈ વાહ, વીઆઈ માં તમારું કાંઈ નહીં કે તમે રાતપાળી એમાં ગમે એ ઓલી બનાવો કંપની.
લાખ ના 12 કરવા વાળા છે.
હા
હા,
હા, હલે ઓય ઓય ઓય, વાળ કપાવા જાવ હાલો બે.
હાલે
હવે લે ફોન કરું છે ને કેમને ભાઈ.
એટલે ફોન કરે, કોને ફોન કરે?
રુતબા જો એના કટા રુતબા.
જો ઈ ખાલી ફોન કરીને તો વાળ કપાવા જાય. ઈ શું લખ્યું? 65. અનિલભાઈ તમે કઈક કયો ના બધે.
હા, હવે હું કેવું આ બધી પરજા ને આજકાલની ફોન માં ગીડા રે રે. આપણે જેમ બ્લોગ બ્લોગ ઉતારો કા કરો જિંદગીમાં
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આગળ વધો, પણ નહીં આપા જો આ આવીને માખ્યું મારે આપણે વન ડે આવીને.
હા એમ પંખા બંખા ચાલુ હો, ફૂલ ફેસિલિટી હો પછી.
હા યાર, સુવિધા હો ભાઈ.
હા એમ કઈ નહીં, જો સુવિધા એટલે એની વાત જવા જો. અહીં ખાટલો પડ્યો હોય 24 કલાક, બધા હુઈએ કે બધા બે અહીંયા અહીંયા પંખો છે. તો ફેમિલી, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. વરસાદ હવાનો ચાલુ છે ને કઈ રહેવાનું નામ નથી લેતો, એટલે આપણે હવે આગળ કઈ વિડીયો બને એમ નથી. અહીંયા બધા બેઠા હતા એ ગયા, કોઈ છે નહીં. તો કાલે આપણે પાછા નવા બ્લોગમાં મળવી, ત્યાં સુધી બાય બાય.